ઇન ઇન્ડિયા મેક ફોર ધ વર્લ્ડ વિઝન હેઠળ ભારતીય રેલવે બોગી કોચ લોકોમોટિવ્સ અને પ્રોપલ્સના સિસ્ટમના વૈશ્વિક નિકાસકાર તરીકે ઝડપથી ઉભરી રહેશે તેમ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા જણાવવામાં આવ્યું હતું કેન્દ્રીય રેલવે મંત્રીએ વડોદરામાં એલસ્ટોમની સાવલી સુવિધા ખાતે કામગીરીની સમીક્ષા કરી તેની જાળવણી પદ્ધતિઓનું કેન્દ્રિત મૂલ્યાંકન કર્યું ભારત સરકારની મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત પહેલ પ્રત્યે મજબૂત પ્રતિબદ્ધતા સાથે અલ્સ્ટોમે ભારતમાંથી ત્રણ હજાર આઠસો પ્લસ બોગી અને ચાર હજાર પ્લસ ફ્લેટ પેક એટલે કે મોડ્યુલ્સ નિકાસ કર્યા છે જે વિશ્વ માટે ડિઝાઇન વિકાસ અને ડિલિવર કરવાના વિઝનને આગળ ધપાવ્યું છે શ્રી અશ્વિની વૈષ્ણવે સાવલીમાં ભારતીય રેલવે એલસ્ટોમ અને ગતિશક્તિ વિશ્વવિદ્યાલય વચ્ચે તાલીમ સહયોગની હિમાયત કરી છે કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે ગુજરાતના વડોદરામાં અલ્સ્ટોમની સાવલી સુવિધાની મુલાકાત લીધી જે ભારતમાં રેલવે રોલિંગ સ્ટોક માટે મુખ્ય ઉત્પાદન કેન્દ્ર છે તેમણે સાવલી સુવિધામાં અલસ્ટોમની કામગીરીની સમીક્ષા કરી જેમાં જાળવણી પ્રથાઓનું ધ્યાન કેન્દ્રિત મૂલ્યાંકન કરવામાં આવ્યું તેમણે દરેક ઓર્ડર માટે કસ્ટમાઇઝ સોલ્યુશન ડિઝાઇન કરવાની અલ્સ્ટોમની પ્રથાની પ્રશંસા કરી એક નવીનતા જે ભારતીય રેલવે અનુકરણ કરી શકે છે અને સર્જનાત્મક અને સહયોગી માળખા દ્વારા ગતિશક્તિ વિશ્વવિદ્યાલય સાથે સંયુક્ત તાલીમ કાર્યક્રમ વિકસાવવાનો પ્રસ્તાવ મૂક્યો તેમણે એવું પણ સૂચન કર્યું કે તમામ પીયુના જનરલ મેનેજરો એલસ્ટોમના સાવલી યુનિટની તાલીમ અને એક્સપોઝર મુલાકાત લે ચર્ચાઓમાં નિવારક જાળવણી માટે સેન્સર અને કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ પણ સામેલ હતો સાવલી સુવિધા ભારત સરકારના મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત પહેલ પ્રત્યે મજબૂત પ્રતિબદ્ધતા સાથે અત્યાધુનિક કોમ્પ્યુટર અને ટ્રાન્ઝિટ ટ્રેન કારનું ઉત્પાદન કરી રહી છે નવીનતા અને ઉત્પાદન શ્રેષ્ઠતા પર મજબૂત ધ્યાન કેન્દ્રિત કરીને ભારતના ત્રણ હજાર ચારસોથી વધુ એન્જિનિયરો વિશ્વભરમાં એકવીસ અલ્સ્ટોમ સાઇટ સાથે સક્રિય રીતે સહયોગ કરી રહ્યા છે બે હજાર સોળથી ભારતે વિવિધ આંતરરાષ્ટ્રીય પ્રોજેક્ટ્સ માટે એક હજાર બે

इलेक्ट्रॉनिक्स मैन्युफैक्चरिंग हो डिफ़ेंस मैन्युफैक्चरिंग हो टेलीकॉम मैन्युफैक्चरिंग हो और रेलवे मैन्युफैक्चरिंग में भी मेक इन इंडिया मेक फॉर द वर्ल्ड का इम्पैक्ट दिखने लगा है मैं बहुत आपके साथ खुशी के साथ शेयर करना चाहूँगा कि प्रधानमंत्री जी के मेक इन इंडिया मेक फॉर द वर्ल्ड के इस बहुत बड़े विजन के कारण आज भारत दुनिया के कई समृद्ध देशों को रेलवे के कंपोनेंट्स और रेलवे के कोचेस और लोकोमोटिव्स एक्सपोर्ट करने लगा है भारत में बने मेट्रो कोच ऑस्ट्रेलिया और कनाडा में काम में लग चुके हैं ऑलरेडी बोगी यानी जो अंडरफ्रेम होता है कोच के नीचे वाला हिस्सा जिसमें व्हील्स होते हैं बोगी यूके, सऊदी अरेबिया फ्रांस और ऑस्ट्रेलिया एक्सपोर्ट होने लगी है प्रपंशन सिस्टम यानी इंजन जो कन्वर्टर मोटर सारा जो सिस्टम है फ्रांस मेक्सिको रोमानिया स्पेन, जर्मनी इटली इन सब देशों में जाने लगा है पैसेंजर कोचेस, मोजाम्बिक बांग्लादेश श्रीलंका इंजिनस मोजाम्बिक सिनेगॉल श्रीलंका म्यांमार बांग्लादेश और अभी हाल ही में आपने देखा हमारे प्रधानमंत्री जी ने 150 लोकोमोटिव में से पहला लोको जो रिपब्लिक ऑफ गिनी रिपब्लिक ऑफ गिनी में जा रहा है उसको फ्लैग ऑफ किया था तो ओवरऑल देश में रेलवे की मैन्युफैक्चरिंग का एक नया डायमेंशन बन रहा है और भारत में बने रेलवे इक्विपमेंट दुनिया के कई देशों में अब उपयोग में आने लगे हैं इससे भारत में रोजगार पैदा होता है और अपने जो इंटरनेशनल स्टैंडर्ड है वो भारत के हमारे वर्कर्स को इंजीनियर्स को डिज़ाइनर्स को समझ में आने लगते हैं तो ये बहुत बड़ी सक्सेस है मेक इन